ના ના, કેમ નહીં? નહીં નહીં, કેમ બોલતો કેમ નહીં? તો 5 વારમાં તું કેટલી કરી આવ્યો? તો તું કર ચર્ચા, એ તને પૂછે. પેલા એમને બોલવા દે.
8 દિવસ અહીંયા કોઈ મજૂરે જોવા નથી મળ્યો.
જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે વોર્ડ નંબર 5ના રહીશોએ પાયાની સુવિધાઓ મુદ્દે મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. ઝાંઝરડા રોડ પર આવેલા અક્ષર ટાઉનશીપ અને વિનાયક રેસિડેન્સીના રહીશો છેલ્લા એક મહિનાથી રસ્તા અને ગટરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે સ્થાનિકોએ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને ઘેરી લીધા હતા અને તૂતુમેના દ્રશ્યો સર્જાયા હતા. સ્થાનિક મહિલાઓએ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાકેશ ધુલેશિયાને જાહેરમાં રીતસરના તતડાવી નાખ્યા હતા. આ ઉપરાંત સ્થાનિક અગ્રણી હસમુખ પટેલ અને રાકેશ ધુલેશિયા વચ્ચે પણ ઘર્ષણ સર્જાયું હતું.
નેતાઓને પણ ખબર છે, અહીંના ધારાસભ્યશ્રીને પણ ખબર છે, કમિશનર સાહેબશ્રીને પણ ખબર છે કે ભાઈ કામ ક્યાં શરૂ થયું છે, ક્યાં પહોંચ્યું છે, તો વહેલીમાં વહેલી તકે પૂરું કરાવડાવે. અન્ય સમસ્યાઓ વિશે અન્ય નાગરિકોએ માહિતગાર કર્યા છે. તો મારી એટલી વિનંતી છે કે આગામી 16 ફેબ્રુઆરીએ જે મત છે, મતદાન છે, ચૂંટણી છે મહાનગરપાલિકાની, એની પહેલાં રોડ સમયસર પૂરો થઈ જાય. જો નહીં થાય તો અહીંના રહીશોને એવી મુશ્કેલીઓ ઊભી થશે કે ન ધારે પણ કદાચ ચૂંટણીનો બહિષ્કાર પણ કરવો પડે.
પબ્લિકને કેવી રીતના હેરાન થાય છે. છોકરાના દફતર એટલા હેવી હોય કે અહીંથી ઉપાડીને જાય, ત્યાંથી સ્કૂલે એની બસનો ટાઈમ કેટલો ચેન્જ થાય. અત્યારે એક્ઝામ છે, એક્ઝામ ટાઈમે પણ કેટલા હેરાન થઈ રહ્યા છે. તો હવે પબ્લિક આટલું કહે છે, જણાવે છે, તો કામ કેમ ચાલુ નથી થતી? નગરપાલિકા કેમ ધ્યાન નથી આપતી?
જલ્દીથી જલ્દી.
ના ના, એ તો લોકોને આપણે ઘરે ઘરે તો ન બોલાવતા હોય કોઈને. આ સોસાયટીમાં તો આપણે આવતા હોય. કાલે જ મેં બધા અહીંયા બેસીને 1 કલાક લગી બેસી અને જોયું બેસીને, અને બધાને ગટરે સાફ કરાવવા માટે મશીન બોલાવ્યું, સફાઈ કરાવડાવી ગટરની, બધું કરાવડાવ્યું. આવતા તો હોય, પણ આપણે બધા લોકોને ઘરે ઘરે કંઈ બોલાવીને એમ ન કે હું આવ્યો છું, તમારે કંઈ કામ શું છે, એવું તો આપણે વાત ન કરતા હોય. પણ આપણે જે લોકો મળતા હોય ને મળતા હોય કે જે સમસ્યા છે, મારે તો કોન્ટ્રાક્ટરને કહેવાનું હોય, લોકોને તો કંઈ મળીને કંઈક મતલબ ન હોય. એની સમસ્યા હોય તો આપણી પાસે રજૂઆત કરે અથવા ફોનથી રજૂઆત. અશોકભાઈના બે વખત ફોન આવેલા છે, સોસાયટીના ઘણા બધા મેમ્બરો, મારા મિત્રમાં ઘણા બધા રહીએ, એને મને ફોન આવેલા. આપણે એને જવાબ એ દીધો કે તમે કનેક્શનના ન જોતા હોય પાણીના તો ના પાડી દો, એટલે તમારું ઝડપથી કામ હાલતું થાય.